હરિપ્રસાદ સ્વામીજી અને આજે પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીની અધ્યક્ષતામાં જે આત્મીય યુવા આત્મીય સંમેલન યોજાયું છે, ત્યારે અમને પણ આજના પાવન અવસરે અહીંયા ઉપસ્થિત થવાનો અવસર મળ્યો અમને. ત્યારે જે પ્રકારે આત્મીય યુવા મહોત્સવ ઉજવાય છે, એક વ્યક્તિનું વાત્સલ્ય વધે, એ જ પ્રકારે પરિવારમાં પ્રેમ વધે, આત્માનું આત્માનું એક શુદ્ધિકરણ થાય. જે પ્રકારે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા અમારા વિસ્તારમાં જે પ્રકારની કામગીરી ચાલે છે, એનાથી અનેક યુવાનો પ્રેરાયા છે. કુટેવો હોય, કુરિવાજો હોય, વ્યસનો હોય, એ બધું દૂર થયું છે. સાથે સાથે પરિવારમાં પ્રેમ, સમાજમાં સ્નેહ અને બધી જ પ્રકારની પ્રવૃત્તિઓ અમારા વિસ્તારમાં થઈ છે. ત્યારે અમે ત્યાંના પ્રતિનિધિ છે, અમારી પણ ફરજ બને કે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને એમાં જે પણ અમારા અમારા થકી થતા પ્રયાસો બધા સાથે મળીને આ મહાયજ્ઞમાં સહભાગી બની અને કરીએ, એ ઉદ્દેશ સાથે અમે બધા અહીંયા ઉપસ્થિત થયા છીએ.